ધાનેરા નગરપાલિકાના ભાજપ પક્ષના કાર્યકારી પ્રમુખ અને સભ્યો દ્વારા કોંગ્રેસ પક્ષના સત્તર સભ્યો પર ભ્રષ્ટાચારમાં કરવામાં આવેલા આક્ષેપ નગરપાલિકાના પ્રમુખ અને પૂર્વ પ્રમુખ બળવંતભાઈ રાવ દ્વારા પાયાવિહોણા ગણાવ્યા. ધાનેરા નગરપાલિકામાં સત્તા પક્ષ કોંગ્રેસના સત્તર સભ્યોને ગાંધીનગર કમિશનરશ્રી દ્વારા સસ્પેન્ડ કરતા નગરપાલિકાનો વહીવટ કાર્યકારી પ્રમુખ તરીકે ભાજપ પક્ષના સભ્ય જ્યોત્સનાબેન ત્રિવેદીને સોંપવામાં આવ્યો છે. ત્યારે ભાજપ પક્ષ કાર્યકારી પ્રમુખ અને તેમના સભ્ય દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે કે કોંગ્રેસના શાસનમાં પચાસ કરોડ ઉપરાંતનો ભ્રષ્ટાચાર કર્યો છે તેવા આક્ષેપ કરવામાં આવ્યા છે. ત્યારે આ આક્ષેપોનો જવાબ આપતા ભૂતપૂર્વ પ્રમુખ શ્રી બળવંતભાઈ રાવ દ્વારા મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે ભાજપના પ્રમુખે કરેલા ભ્રષ્ટાચાર વિશેના તમામ આક્ષેપો પાયાવિહોણા છે અને ભાજપને વિકાસના કોઈ કામો દેખાતા નથી અને શાસન કરતા પણ આવડતું નથી. ભાજપની રણનીતિ તોડજોડની રહી છે અને ગમે તે પ્રકારે કોંગ્રેસને અને કોંગ્રેસના સભ્યોને ખોટી રીતે બદનામ કરી રહ્યા છે. જો ખરેખર કોંગ્રેસના શાસનમાં થયેલા વિકાસના કામો જ દેખવા હોય તો ધાનેરાની પ્રજાને પૂછો કે ભાજપના શાસનમાં કયા કયા વિકાસના કામો થયા હતા અને કોંગ્રેસના શાસનમાં થયેલા કામો વિશે તો જગ જાહેર છે. જ્યારથી કોંગ્રેસના સભ્યોને ભ્રષ્ટાચારના મુદ્દે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે ત્યારથી ભાજપ પક્ષમાં કંઈક ને કંઈક રણનીતિ ઘડવામાં આવી રહી છે.
એમને પહેલાં તો એમનામાં આટલું જ્ઞાન નથી કે એક કરોડ અઠ્યાસી લાખના આક્ષેપો કરવામાં આવ્યા. નગરપાલિકાના કામો કરેલા છે અને એ કામો જ્યારે જ્યારે ગ્રાન્ટો આવતી હોય ત્યારે ચૂકવવામાં આવતા હોય, એ કોઈના ઘરથી લાવીને ચૂકવવાના હોતા નહીં. તે એમને એ લોકો કોઈ ઘરથી લાવીને ચૂકવવાના છે. એક નગરપાલિકાનો રૂટિન એક પ્રક્રિયા છે કે જે લાઇટના બિલ હોય છે તો ભલે કોઈ ગ્રાન્ટ આવતી હોય, ટેક્સ આવતો હોય, એના અંદરથી ભરવામાં આવે છે. અને એમને તો વહીવટ કરવાની કોઈ આવડત જ દેખાતી નથી, કારણ કે એ લોકોને એક કરોડ રૂપિયા જાણે ઘરથી લાવીને ભરવાના હોય એવી રીતે વાત કરે છે. એ બધા કામો કામ પૂર્ણતાના અંતમાં છે અને એ કામોની ગ્રાન્ટો પડી છે ને ગ્રાન્ટોમાંથી પૈસા ચૂકવવાના છે. તે ચૂકવવાના પૈસા તો હોય જ, એટલે કામ કરાય એનો પૈસા તો બાકી જ હોય, પણ એની ગ્રાન્ટ પણ હોય ને. અમે એવું કોઈ નથી કે નગરપાલિકાના માથે દેવું થઈ ગયું હોય. નગરપાલિકાના માથે દેવું નથી થયું, નગરપાલિકાના કામો કર્યા છે.
રિપોર્ટર બાજુભાઈ વણકર, ધાનેરા.